બે માર્ચ બે હજાર પચીસ સુરતના લોકલાડીલા સાંસદ મુકેશ દલાલની પ્રેરણા અને હાજરીમાં, ધારાસભ્ય પૂર્ણેશ મોદીની હાજરીમાં કોસ્ટ એકાઉન્ટન્ટના સુરત એકમ દ્વારા કોસ્ટ એકાઉન્ટન્ટ પરિવારનું સ્નેહમિલન રાખવામાં આવ્યું હતું. Surat રિજનના સીએમએ નેન્સી શાહ તમામ સભ્યોને હેલ્મેટ આપ્યા હતા અને ટ્રાફિક નિયમોના પાલન કરવા શપથ પણ લેવડાવ્યા હતા.
સીએમએ ઇન્ડિયન કોસ્ટ એકાઉન્ટન્ટની Surat બ્રાન્ચ છે, Surat ચેપ્ટર છે, એનો આજે વાર્ષિક સ્નેહમિલન કાર્યક્રમ છે. આ કાર્યક્રમ તેઓએ ફેમિલીમાં આયોજિત કર્યો છે અને ખૂબ આનંદની વાત એ છે કે આ પ્રોફેશનલ લોકો શહેર પ્રત્યેની નાગરિક તરીકેની પોતાની જવાબદારી સમજે છે અને પોતાના કાર્યક્રમમાં તેઓના સભ્યોને પોતાના દ્વારા નિર્માણ કરવામાં આવેલી એક હેલ્મેટનું વિતરણ કરવામાં આવીને સમાજને અને શહેરને એક મેસેજ આપ્યો છે કે આપ સૌ પણ હેલ્મેટ પહેરો, સેફ રહો અને બીજાને પણ સેફ રાખો. ઇન્કમ ટેક્સ બિલ બે હજાર છવ્વીસનું જે આવ્યું છે, લોકસભામાં પ્રેઝન્ટ થયું છે ને એના માટે એક સિલેક્શન કમિટી એકત્રીસ સભ્યોની બનાવી છે, જેમાં હું પણ એક સભ્ય છું. તો મારી લાસ્ટ વીકમાં જે દિલ્હીની મુલાકાત હતી એમાં સીએમએવાળા એના એસોસિએશનના દિલ્હી યુનિટ દ્વારા મને એક મેમોરેન્ડમ આપવામાં આવ્યું છે. તે લોકોની માંગણી છે કે ઇન્કમ ટેક્સમાં જે રિટર્ન કોસ્ટ જેવી રીતે સીએ લોકો આખો રિપોર્ટ તૈયાર કરીને ફાઇલ કરે તેમ એ લોકોને પણ એ લોકોને પણ ગણવામાં આવે તેવી ડિમાન્ડ સીએ ચાર્ટર્ડ સેક્રેટરી દ્વારા પણ કરવામાં આવી છે. એ લોકોના પણ ઓલ ઇન્ડિયા ચેપ્ટર દ્વારા કરવામાં આવી છે અને મેં મારી પહેલી મિટિંગમાં જ એ લોકોની રજૂઆત પણ કરી છે. આ કમિટી આગામી દિવસોમાં પાછી મળશે, ચર્ચા વિચારણાના અંતે એના જે રિપોર્ટ હશે તે રિપોર્ટ પાર્લામેન્ટમાં ફાઇનાન્સ મિનિસ્ટરને પ્રેઝન્ટ કરશે, જે કેબિનેટમાં એપ્રુવ થયા બાદ ફરી પાર્લામેન્ટમાં આવશે.
ગોડાદરા.